અમારી Saurashtrana Sanskar News ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો પળે પળના સમાચાર.
મથાવડા ગામમાંથી પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ગૌરવભર્યા દ્રશ્યો સામે આવ્યા છે. મથાવડા પ્રાથમિક શાળામાં દેશના 77મા ગણતંત્ર દિવસની ભવ્ય અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત વહેલી સવારે 7:30 વાગ્યે પ્રભાતફેરીથી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ નારા અને ડ્રમના તાલ સાથે સમગ્ર ગામમાં દેશભક્તિનો સંદેશ ફેલાવ્યો હતો. સવારે 8 વાગ્યે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ સ્ટુડન્ટ પોલીસ કેડેટ દ્વારા શિસ્તબદ્ધ પરેડ રજૂ કરવામાં આવી હતી. આ સાથે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ના દાવ, ડમ્બેલ્સ અને લેઝિમના દાવ રજૂ કરીને ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ તથા ચિત્રકૂટ એવોર્ડ વિજેતા શ્રી વિનોદભાઈ શિયાળ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ કાર્યક્રમમાં સરકારી હાઈસ્કૂલ મથાવડાના આચાર્ય શ્રી યોગેશકુમાર ભટ્ટ, સરપંચ શ્રી ગુસાભાઈ સોલંકી, ઉપસરપંચ શ્રી જીવનભાઈ ડાભી તથા નિવૃત્ત શિક્ષક શ્રી દાનસંગભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા, જેમાં માતા પિતા, દ્વારિકાધીશ અને દેશભક્તિના ગીતો પર સુંદર નૃત્યો રજૂ થયા હતા. ધોરણ 11ની વિદ્યાર્થીની યાજ્ઞિકાબેન સોલંકીએ દીકરીના શિક્ષણ વિષય પર અસરકારક વક્તવ્ય આપ્યું હતું, જ્યારે શિક્ષિકા રશ્મિકાબેન સિંધાએ પ્રજાસત્તાક પર્વના મહત્વ પર માર્ગદર્શનાત્મક વ્યાખ્યાન આપ્યું હતું. આ ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા નાટકો અને વૈશાલીબેન દ્વારા સુંદર ગીત રજૂ કરવામાં આવ્યું હતું. દાતાઓના સહયોગથી સમગ્ર કાર્યક્રમ વધુ સફળ બન્યો હતો. ઇનામો શ્રેષ્ઠ શિક્ષક દ્વારા વિતરણ કરવામાં આવ્યા, જ્યારે નાસ્તાનો સહયોગ સરપંચશ્રી તરફથી આપવામાં આવ્યો હતો. સાઉન્ડ વ્યવસ્થામાં શ્રી અલ્પેશભાઈ મકવાણા અને મંડપ વ્યવસ્થામાં શ્રી અશોકભાઈનો વિશેષ સહયોગ રહ્યો હતો. કાર્યક્રમમાં માર્ગદર્શનાત્મક સંબોધન સરપંચ શ્રી શ્રી વિનોદભાઈ શિયાળ, શ્રી યોગેશભાઈ ભટ્ટ તથા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વલ્લભભાઈ જાંબુચા દ્વારા આપવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સુંદર સંચાલન શ્રી ધર્મેશભાઈ કોરડિયા દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે આભારવિધિ શ્રી નિલેશભાઈ બારૈયા દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમ દેશભક્તિ, ગૌરવ અને ઉત્સાહના માહોલ સાથે સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.
આમાં થોડોક દુઃખ હોવું જોઈએ. તો હાલો, આ પિક્ચર ફરીવાર બનાવો, હાલો.
માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું. માડી તારા ખોળે માથું.
જાણે સ્વર્ગ જગનું આખું.
સૌરાષ્ટ્રની ઓળખ જ સત્યની સાથે જ. Saurashtrana Sanskaro News.